સિંધુથી સિંદૂર સુધી નિર્દોષ બહેનો અને માતાઓનું પહેલગામમાં હુમલો કરીને સિંદૂર ઉજાળ્યું એ પાકિસ્તાનીઓએ, આતંકીઓએ, જેને પાળી રહ્યું છે આતંકિસ્તાન. એને ભારતે 15 દિવસમાં 15 મોટી એક્શનોથી જડબાતોડ જવાબ આપ્યો છે. એવો જવાબ કે જેનાથી પાણી માટે pakistan તરસી મર્યું છે અને એક ચપટી સિંદૂરની કિંમત એ આતંકીઓ અને પાકિસ્તાનને બરાબરની સમજાઈ ગઈ છે. આવો તમને બતાવીએ 15 દિવસમાં ભારતે લીધેલા એ 15 આકરા પગલાં જેનાથી આતંકિસ્તાનની ઊંઘ હરામ થઈ ગઈ છે. સિંધુથી સિંદૂર સુધી એક ચપટી સિંદૂરની કિંમત આતંકિસ્તાનને સમજાઈ. જેણે સિંદૂર ઉજાળ્યું તેને ઓપરેશન સિંદૂરથી જવાબ. આતંકિસ્તાનની શાન ઠેકાણે લાવવા ભારત એક્શનમાં. 15 દિવસમાં ભારતના 15 આકરા પગલાં. 22મી એપ્રિલ 2025, આ દિવસ ભારતના ઇતિહાસમાં કાળો દિવસ હતો. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં 26 નિર્દોષ પ્રવાસીઓનો જીવ આતંકીઓએ ગોળીબાર કરીને લઈ લીધો હતો. એ બાદ દેશવાસીઓના ન આંસુ સુકાયા, ન રોષ ઠંડો પડ્યો. ઈચ્છી રહ્યા હતા માત્ર ને માત્ર બદલો, અને એ બદલાની શરૂઆત થઈ ગઈ છે. ભારતીય સેનાનું Operation Sindoor સફળ રહ્યું. રાત્રે ચેનની ઊંઘમાં જ્યારે ભારતીય નાગરિકો ઊંઘી રહ્યા હતા ત્યારે 1:05થી ઓપરેશન સિંદૂરની શરૂઆત થઈ અને 1:30 સુધી, એટલે કે 25 મિનિટમાં તો આતંકીઓના 9 ઠેકાણે ભારતે એક સાથે એર સ્ટ્રાઇક કરીને આતંકીઓના અડ્ડાઓને ધ્વસ્ત કરી નાખ્યા. આમ તો આ ઓપરેશનને શરૂઆત ગણવામાં આવી રહી છે, પણ જે દિવસે પ્રવાસીઓ પર હુમલો થયો એના બીજા જ દિવસથી ભારત સરકારે એક્શન લેવાના શરૂ કરી દીધા હતા. એ ઉદ્દેશ્ય સાથે કે આતંકીઓને પાળવાનું અને ભારત વિરુદ્ધ નાપાક ઈરાદાઓ રાખવાનું pakistan બંધ કરે. સિંધુ જળ સંધિને રદ કરી. સિંધુ જળ સંધિને રદ કરીને ભારતે પોતાના હકનું પાણી pakistan પહોંચાડવાનું અટકાવી દીધું. ઉદ્દેશ્ય એ જ કે pakistan આતંકીઓને પાળવાનું બંધ કરે, જો નહીં તો પાણી વગર તરસે. આ સંધિને રદ કરવાથી પાકિસ્તાનમાં પાણીની કટોકટી ઊભી થઈ છે. પાકિસ્તાનના 17 કરોડ લોકોને સિંધુ નદી દ્વારા પાણી મળતું હતું.
pakistan સાથે વેપાર બંધ. ભારતે pakistan સાથેના તમામ વેપાર અને કરારો રદ કર્યા. ભારતીય માલ pakistan થઈને આવી રહ્યો છે, પરંતુ પાકિસ્તાની માલ ભારત થઈને જઈ શકતો નથી. આના કારણે પાકિસ્તાનને કરોડોનું નુકસાન થયું છે. ભારતે ચિનાબ નદીનું પાણી રોક્યું. પહેલા સિંધુ, પછી ભારતે ચિનાબ નદીનું પાણી પણ રોકી દીધું. આ પગલાથી પણ પાકિસ્તાનમાં ખળભળાટ મચી ગયો છે. પાકિસ્તાનની નદીઓ અને નાળા સુકાઈ ગયા છે. પાકિસ્તાનને એકલું પાડવા રાજદ્વારી પદ્ધતિ. પહેલગામ હુમલા પછી ભારતે પાકિસ્તાનને અલગ પાડવા માટે રાજદ્વારી પદ્ધતિઓ અપનાવી. આ જ કારણ છે કે પાકિસ્તાનને અત્યાર સુધી કોઈ પણ મોટા દેશ તરફથી ખુલ્લેઆમ સમર્થન નથી મળ્યું. ચીને ચોક્કસપણે ટેકો આપ્યો છે, પરંતુ તે કેવા પ્રકારનો ટેકો આપશે તે વિશે કંઈ કહ્યું નથી. પાકિસ્તાનથી થતી આયાત પર પ્રતિબંધ. ભારતે પાકિસ્તાનથી થતી આયાત પર પ્રતિબંધ મૂક્યો. આ કાર્યવાહીથી pakistan ગુસ્સે ભરાયું. પાકિસ્તાનથી ભારતમાં તરબૂચ, સિમેન્ટ, સિંધવ મીઠું, સૂકા ફળો, પથ્થર, ચૂનો, કપાસ, સ્ટીલ અને ચશ્મા માટેના ઓપ્ટિક્સની આયાત કરવામાં આવતી હતી. પાકિસ્તાનની ટપાલ સેવા પર પ્રતિબંધ. એક ચિઠ્ઠી પણ પાકિસ્તાનથી ભારત હવે આવી શકશે નહીં, કારણ કે ભારતે પાકિસ્તાનની ટપાલ સેવા પર પ્રતિબંધ મૂક્યો છે. આ pakistan માટે એક મોટો આંચકો માનવામાં આવતો હતો. ઇતિહાસમાં પહેલીવાર ટપાલ સેવાઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. પાકિસ્તાની જહાજો પર પ્રતિબંધ. ભારતે પાકિસ્તાની જહાજોના પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો છે. પાકિસ્તાની જહાજ ભારતીય સરહદ દ્વારા બાંગ્લાદેશમાં પોતાનો માલ પહોંચાડી રહ્યું હતું, જે હવે તેના માટે મુશ્કેલ થઈ ગયું. પાકિસ્તાની લશ્કરી સલાહકારોને હાંકી કાઢ્યા. ભારતે પાકિસ્તાનના તમામ લશ્કરી સલાહકારોને દેશમાંથી હાંકી કાઢ્યા છે. ભારતના આ પગલાંને કારણે બંને દેશો વચ્ચે તણાવ ઓછો કરવો મુશ્કેલ થઈ ગયો છે. આરપારની સ્થિતિ ક્યાંક નિર્માણ થઈ છે. જેલમ નદીનું પાણી છોડ્યું. એક તરફ સિંધુના પાણી માટે pakistan તરસ્યું, બીજી તરફ જેલમનું પાણી વધી પડ્યું, કારણ કે ભારતે જેલમ નદીનું પાણી પાકિસ્તાનમાં છોડ્યું. ભારતના આ નિર્ણયને કારણે પાકિસ્તાનના મુઝફ્ફરાબાદ વિસ્તારમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ. લોકો પોતાના ઘર છોડીને ભાગી ગયા. યુએનમાં પાકિસ્તાનને અલગ કર્યું. ભારતે સંયુક્ત રાષ્ટ્રમાં પાકિસ્તાનને અલગ કરી દીધું. 5 મેના રોજ યુએનની બેઠકમાં પાકિસ્તાનને સમર્થન મળ્યું ન હતું. તેનાથી વિપરીત સુરક્ષા પરિષદના અન્ય સભ્યોએ તેના પર પ્રશ્નો ઉઠાવ્યા. મુસ્લિમ દેશોનો સહકાર જીત્યો.
પહેલી વાર પાકિસ્તાનને મુસ્લિમ દેશોનો પણ ટેકો ન મળી શક્યો. જ્યારે પહેલગામમાં pakistan પ્રાયોજિત આતંકવાદી હુમલો થયો ત્યારે ભારતના પ્રધાનમંત્રી સાઉદી અરેબિયામાં હતા. સાઉદી અરેબિયાએ પણ આ આતંકવાદી હુમલાની આકરી ટીકા કરી હતી. પાકિસ્તાનના નાપાક ઇરાદાઓથી વાકેફ કરાવ્યું. ભારતે નવી દિલ્હીમાં બધા દેશોના રાજદૂતને બોલાવ્યા અને તેમને પાકિસ્તાનની આતંકવાદી પ્રવૃત્તિઓ વિશે માહિતી આપી. પરિણામ એ આવ્યું કે ટીવી ચર્ચાઓથી લઈને બંધ રૂમની બેઠકો સુધી આતંકવાદીઓના મુદ્દા પર pakistan દરેક ક્ષેત્રમાં ઘેરાયેલું રહ્યું. pakistan શેરબજારમાં કડાકો. ભારતે પાકિસ્તાનને 14 દિવસ સુધી ડરાવ્યું, જેના કારણે તેની બજારની સ્થિતિ વધુ ખરાબ થઈ ગઈ. તણાવને કારણે કરાચી સ્ટોક એક્સચેન્જના શેરબજારમાં ઘટાડો ચાલુ રહ્યો. આનાથી પાકિસ્તાનના શ્વાસ અદ્ધર થઈ ગયા. સરહદી બંધ બંધ કર્યા. ભારતે pakistan સરહદ પર આવેલા સલાલ અને બખલિયાર બંધ બંધ કરી દીધા. પાકિસ્તાનને આ બંધમાંથી પાણી મળતું હતું, જેનો ઉપયોગ પીવા અને વીજળી ઉત્પન્ન કરવા માટે થતો હતો. અને Operation Sindoor. ભારતે Operation Sindoor હેઠળ પીઓકેમાં ધમધમતા આતંકીઓના અડ્ડાઓને ધ્વસ્ત કરી નાખ્યા, જેમાં 100થી વધુ આતંકીઓ મોતને ઘાટ ઉતરી ગયા. અને આ તો હજુ શરૂઆત છે. દેશના રક્ષા નિષ્ણાંતો એમ જ કહી રહ્યા છે કે આ તો હજુ પહેલું લિસ્ટ છે, હજુ ઘણા લિસ્ટ બનેલા છે. એટલે આતંકવાદના ખાત્માનું કાઉન્ટડાઉન હવે શરૂ થઈ ગયું છે. પ્રધાનમંત્રી મોદીએ સ્પષ્ટ કહી દીધું છે કે આ નવું ભારત છે, આતંકનો ખાત્મો કરીને જ શાંત બેસશે. Bureau report, VTV news.